Nissan Micra car માત્ર એક લાખની કિંમતમાં આપી દેવાની છે. Car push start button top model car છે, તો કાર પ્યોર પેટ્રોલ એન્જિન છે, કન્ડિશન સારી જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે, વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, તો માલિકનો કોન્ટેક વહેલી તકે કરી લેવો. કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. જે પણ કોઈ મિત્રો આ કાર લેવા ઈચ્છતા હોય તેને વિડીયો જરૂર શેર કરી દેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. વાત કરીએ આપણે આ nissan micra કારની મોડલની, બે હજાર અને અગિયારનું મોડલ છે અને કાર પેટ્રોલ એન્જિન છે, pure petrol engine Nissan Micra car છે. ટોપ મોડલ કાર છે, પુશ સ્ટાર્ટ બટન અને એલોય વ્હીલ્સ અને કારમાં A C, music system complete work કરે છે. Power window, power steering, seat cover complete જોવા મળશે અને હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન જોવા મળશે અને હાલમાં કોઈ ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. નોર્મલ સ્ક્રેચીસ કારમાં જોવા મળશે, બાકી કોઈ મેજર ખર્ચો કારમાં તમને જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરી અને વધુની વિગત મેળવી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ કારની કિંમતની, માલિકે કારની કિંમત માત્ર એક લાખ રૂપિયા રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે પચાસ ચોવીસ એકસો નવ માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. માત્ર એક લાખ કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે, પ્રોપર માણાવદર જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે અઠ્ઠાણું બે પચાસ ચોવીસ એકસો નવવાળા નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વિસરાજ.